મિત્રો, જય માતાજી, જય રામદેવ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
બગદાણા પહોંચી ગયા છે, બાઈક રસ્તામાંથી આવી છે.
1 કિલોમીટર આગું છે બગદાણા.
બગદાણા 1 કિલોમીટર આગળ છે.
જો આપણે બગદાણા જો અહીંયા આપણે બતાવેલું છે.
તો બગદાણા છે. તો હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં લખી દેજો બાપા સીતારામ.
બગદાણા વાલે બાપા સીતારામ.
હાલો, મળીએ મંદિરે જઈને. હવે બગદાણામાં પ્રવેશ કરી લીધો છે ગામમાં.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો આપણે ભાઈઓ બહેનો,
એટલે આપણે મંદિરે જઈને પાછા લાવી.
આપણા સર્વ મિત્રો.
વિકીભાઈની, મેહુલભાઈની ગાડી આગળ હાલે છે. તો બજરંગદાસ બાપાનું મંદિર દેખાય છે. બગદાણાની અંદર પ્રવેશ ચાલુ.
તમારી રાહ જોવામાં સમય પૂર્ણ થાય છે.
હાલો, ગાડી ઊભી રાખીને મળવી. હવે ખોટું ટ્રાફિકમાં આપણે ચાલુ ફોને ચાલુ ગાડીએ લાઈવ નથી કરવાનું. ગાડીઓ પાર્કિંગ કરવા જવી છે હવે. હવે આગળ આગળ આગળ.
બસ મૂકી દેવાય.
તો ગાડીઓ પાર્કિંગમાં આપણે વૈયા છે.
ખૂણા મૂકી દે.
આમ આમ જાવ જો, સાયા સાયા જાવ જો. અમે વિકીભાઈ ગાડી પાર્કિંગ કરવા જાય છે, અમે અમારી ગાડી પાર્કિંગ કરવા નીકળી ગઈ છે. હાલો મિત્ર, તો અમે ગાડીઓનું પાર્કિંગ કરવી છે હવે. તો અમને અમે જઈએ છીએ મંદિર બાજુ. વિકીભાઈ, અજયભાઈ,
જય માતાજી, જય બાપા સીતારામ. બાપા સીતારામ. સીતારામ.
બાપા સીતારામ, જય માતાજી. બાપા સીતારામ, હાય ગાય.
મેહુલભાઈ મોટું મોટું સાફ કરે છે.
બધું હાલે.
બ્લોગમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધા મિત્રો. કુલદીપભાઈ, મેહુલભાઈ બધા અત્યારે જઈ રહ્યા છે બજરંગદાસ બાપાના મંદિરે. હાલો, ના જઈને મળવી. હાલો મિત્ર, જો બજરંગદાસ બાપાના મંદિરની અંદર ગેટની અંદર પ્રવેશ કરી જ ગયા છે આપણે. તો આવી છે બજરંગદાસ બાપાના મંદિરે.
ભગવાન કોઈ શાંતિ રહેવાતું નહીં, પછી નહીં બધું રહેવાય.
મેં બોલના રઘુભાઈ એ તો મોર મોર હાલ્યા જાય છે નહીં કુલદીપભાઈ?
નીકળી જાઉં.
હાલો મિત્ર, હવે જઈશું આપણે બજરંગદાસ બાપાના મંદિરે દર્શન કરવા. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને બાપા સીતારામ. ઊભા રહેજો, એમને ઘડીક ઊભા રહેજો. આપને પગ રાખજો.
ફોટા પાડવી પાડવી. આપણે રામજી મંદિરે પગે લાગવા આવી છે. હવે કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી, બાપા સીતારામ. હનુમાનજીનું મંદિર. આમ આમ ફરતા ફરતા આવો તો છે એવું છે. બધા એક એક ફોટો પાડી લ્યો.
પાડ્યું પાડ્યું બારે કહેવાય, પાડ્યું બારે.
મિત્ર, અમે તો દર્શન કરીને પાછા નીકળી ગયા છીએ. બજારમાં આટો મારવા આવી છીએ. તો હાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. આંચો રાટો મારી એક ભાવ ભાવ ફૂલ.
બરાબર.
કઈ લેવાનું છે? મારે અજયભાઈ કંઈક ખરીદી કરવા જાય છે હવે.
તમારો ઓનો બનાવેલો મેં
હાલો અજયભાઈ કાંઈક રમકડાની ખરીદી કરે છે, પણ શું કરે કાંઈ ખબર નથી, જોવે છે અને શું જોતું હોય શું નહીં.
વિપુલ તમે યાર માવો બનાવો ને એવો જો આમો કેમેરો આમ આમ લઈ લે, આમ આમ લઈ.
મને બોલતો નહીં કાંઈ છે તો પૂછી દો ને, નકર ન હોય તો હો કેમ કોઈ. અજયભાઈ કાંઈક ઢોલકી લેવા જાય છે, પણ તારે કાંઈ રમકડા લેવાના છે કુલદીપ? એવું આ જગુ તારે
ના ના, એ હું લીધું થોડો આવે, લીધું થોડો આવે. ફોટો લેવો છે એક આવડો આવડો ફોટો તમારે લેવો છે બસ બાપાનો મારે લેવો છે આવડો ફોટો.
કયો ફોટો લેવો છે? આ તે પણ
bapa sitaram
ના ના, ફોટો હોય ને એ બહાર.
હા ઓલા લેવા ગયા. હા જોતો છે છે
હું લેવા જાય?
શું લેવું?
કાંઈ ન લેવા, એક રમકડું લેવાનું, કાંઈ ના
ચાલો મિત્ર, બજારમાં આટા માર્યું છે, જોવા તમે
કાંઈ લેવાનું નહીં. જે છે એમ કાંઈ લેવાય તો ઓના બાંધે લે.
બજરંગદાસ બાપાના ધામમાં અત્યારે આટા માર્યું છે.
મને બાંધે એટલે બાંધે એકલો મારા હતો, મારા હતો.
જગ્ગુ, તમારે લેવી છે લેઝર?
પણ દુકાનમાં જાવ તો ખબર પડે ને.
એલા પડી.
મિત્ર જો અમે બજરંગદાસ બાપાનો ફોટો લેવા આવી ગયા છે દુકાને. એવા ફોટા જોતો હોય એવા મળી રહેશે.
શું છે? લઈ લેવા તમે? મારે આવું ડાયમાં શું છે?
વિકીભાઈ ફોટો ગોતે છે બજરંગદાસ બાપાનો, એ ગમે એ થઈ ગયો.
કયો
મેહુલ પાસે એવો મંદિરે એવી થાય ને.
લાગતો લાગતો લાગ્યો
હવે
આ લેવો છે મારે.
એ માં હાથમાં પડ્યો બોલા.
બીજા કઈ નથી?
માવો કેટલો?
એવા આ બીજા છે? અરે મને બીજા
એ ગોતનામાં હોય તો આ જોર વેરે માનો ચાલે, વેરે માનો છે.
કુદી લઈ લે તો
જો એ દેખાડે કેટલા ના અને 40 રૂપિયા આના.
11,000 જો.
એક છે રોય લે, આ વિહતમાં છે, રોવા દઈએ. વિહતમાં છે એટલે વેરેમાં નથી.
વિહતમાં.
આ ઓલા હાથમાં વિહતમાં છે, એ વેરેમાં છે.
તો લઈ લે.
હું આ એક લઈ લઉં.
જેવો ઈ પડ્યા ઘરે બાબા
બાપા સીતારામ નો લેવો.
સીતારામનો હું લઈ ગયો હતો.
બે ત્રણ ફોટા સીતારામ છે.
હાલો મિત્ર, તો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છે. હવે જાવી છીએ છીએ અને ભગુડા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને બાપા સીતારામ.